છે અને સૌથી મોટા ઉલટફેર, સૌથી મોટા સમાચાર, જે મતબેંકની વાત દિલુ ચૌધરી કરતા હતા, તમામ લોકો કરતા હતા, માવજી બાંધે ચૌધરી સમાજના ફક્ત, માફ કરશો, રબારી સમાજના ફક્ત પાંચ થી સાત ટકા મત જ મળશે તેવા સર્વે છે તે સામે આવી રહ્યો છે. દેસાઈ સમાજના મતને લઈને સૌથી મોટો સર્વે એક એક સમાજ સુધી ન્યૂઝ રૂમ પહોંચ્યું છે, એક એક વ્યક્તિ સુધી ન્યૂઝ રૂમ પહોંચ્યું છે અને thakarshi rabari નારાજગી કોંગ્રેસને ભારી પડશે. કિશન, જે પત્રકારો ત્યાં ગયા હતા.
બિલકુલ, કારણ કે thakarshi rabariએ ખુલ્લીને ક્યારેય નથી કીધું, પરંતુ જે એમની એક બે વાતો હતી એ વાતોના કારણે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને રબારી સમાજના સાઠ ટકા સુધીના મત મળી શકે છે. પચાસથી સાઠ ટકા વાવનો જે રબારી સમાજ છે ભારતીય જનતા પાર્ટી સાથે રહી શકે છે. પાંત્રીસથી ચાલીસ ટકા રબારી સમાજના મત એ ભાજપને મળી શકે છે. માવજીબાને પાંચથી સાત ટકા રબારી સમાજના મત મળશે. જે સર્વે આવ્યો છે, સર્વેની અંદર આંકડા ચોંકાવનારા છે. દેસાઈ સમાજના જે મત છે એ મત એ નિર્ણાયક મત હતા. thakarshi rabariની જે ટિકિટ કપાણી દિલ્લુ એ ક્યાંક લોકોને આંખે ઉડીને વળગી કે આટલા વર્ષથી thakarshi rabari ગેનીબેનની સાથે રહ્યા પણ એમની ટિકિટ કાપી નાખવામાં આવી. હવે જે આંકડાઓ સામે આવી રહ્યા છે તો જે રબારી સમાજના મતો છે એ ભારતીય જનતા પાર્ટીના ખેમામાં વધારે જતા હોય તેવું દેખાઈ રહ્યું છે. જ્યારે કોંગ્રેસના ખેમામાં પાંત્રીસથી ચાલીસ ટકા, જ્યારે ભાજપના ખેમામાં પચાસથી સાઠ ટકા વોટ.
જો વાતચીત કરીએ તો રબારી સમાજના લગભગ પચાસ ટકા ઉપર મત એ કોંગ્રેસને મળવાના છે. પચાસ ટકા મળી શકે, પંચાવન ટકા મળી શકે, સાઠ ટકા મળી શકે.
હમ
અને જે વધ્યું પચાસ ટકા જે વધ્યું એની અંદરથી ભાજપને મળી શકે છે.
હમ હમ
ભાજપનું એવું નથી કે આ વખતે કોઈ નારાજ હતો ને રબારી સમાજે ભાજપને મત આપ્યા. રબારી સમાજ ભાજપને મત કરે છે.
હમ હમ
ઘણા બધા ગામ છે, જલોયા, આ બધા આ ટાઈમે હું જયારે સંસદમાં ત્યાં ગયો હતો ત્યાંનો દેહાઈ સમાજ ભાજપને મત કરે છે. ઘણા બધા દેસાઈ સમાજ એવો છે વાવની અંદર કે જે ભાજપને મતદાન કરે છે.
હમ
તો એની અંદર ક્યાંક બે પાંચ ટકાનો વધારો થયો છે આ વખતે, એમાં નો ડાઉટ. ત્યારબાદ માવજીભાઈને પણ પાંચ સાત ટકા મળ્યા છે, પરંતુ કોંગ્રેસને કોઈ એટલું બધું મેજર નુકસાન જે ગણવા જઈએ પડ્યું નથી.
હમ
પચાસ ટકા આજુબાજુ તો કોંગ્રેસ લઈ જઈ શકે છે, ચાલીસ એક ટકા પાંત્રીસ ટકા આજુબાજુ ભાજપ લઈ શકે છે અને દસ પંદર ટકાની અંદર માવજીભાઈ રહી શકે છે.
હમ
તો પછી અ સંપૂર્ણપણે રબારી સમાજના વોટ કોંગ્રેસને મળે એવું પણ હતું નહીં, કારણ કે થોડી ઘણી દેહાઈ સમાજની નારાજગી હતી અમુક યુવાનોમાં કે ઠાકરસિંહભાઈને કેમ ટિકિટ, એટલે ઠાકરસિંહભાઈ કોઈ એવું નતું, પરંતુ જેમ કે કોઈ પણ સમાજના આગેવાનને ટિકિટ ના મળે તો એના સમાજના લોકો નારાજ થતા હોય છે. અને જે ઠાકરભાઈ ખુલીને ઠાકરસિંહભાઈ ખુલીને જે કીધું ને કે ગુલામની બેન કે એની બેન, ત્યાંથી થોડી નારાજગી થઈ હતી, પરંતુ એના ઉપર ડેમેજ કંટ્રોલ થયું હતું.
હમ
જેમ કે બધા સમાજના આગેવાનો ભાજપમાં જેમ શંકરભાઈએ ડેમેજ કંટ્રોલ કરવાની કોશિશ કરી, એ રીતે રબારી સમાજમાં કોંગ્રેસના આગેવાનોએ પણ ડેમેજ કંટ્રોલ કરી.
હમ
પરંતુ આ વખતે ભાજપની અંદર મહેનત કરી હતી રબારી સમાજની અંદર સારી એવી મહેનત કરી હતી ભાજપે, એટલે બે પાંચ ટકાનો ફાયદો થઈ શકે છે, બાકી એનાથી વધારે મને નથી લાગતું.
રાજભાઈ, રબારી સમાજ ખૂબ મહત્વનો સમાજ.
બિલકુલ કિશનભાઈ, આ એક મહત્વની વાત છે, કારણ કે રબારી સમાજની બે એવી સભાઓ ભરાઈ હતી. પહેલા જે સભા હતી એ કોંગ્રેસની હતી, એમાં પણ એટલી જ મોટી સંખ્યામાં રબારી સમાજ ઉમટી પડ્યો હતો અને એવી જ રીતે કોંગ્રેસની પછી ભાજપની પણ એવી જ રીતે સભા ભરાઈ હતી, તો એમાં પણ રબારી સમાજ એટલી જ મોટી, કારણ કે કોંગ્રેસમાં અને ભાજપમાં આ બંને પક્ષોમાં રબારી સમાજના એક મજબૂત આગેવાનો છે, ગુજરાતના સ્ટેટ લેવલના કહી શકો એવા મજબૂત આગેવાનો છે, બંને પક્ષમાં છે. એટલે સ્વાભાવિક છે કે બંને પક્ષની સભા હોય ત્યારે ઠીક છે કે સમાજ પોતાના વ્યક્તિગત રીતે જતો હોય, સમાજ પોતાના આગેવાનોના લીધે જતો હોય, પરંતુ સમાજ આ જે રબારી સમાજ છે ને, મેં જ્યાં સુધી ગણિતના આંકડા અહીંયા માર્યા છે અને મારું જે સર્વે છે ત્યાં સુધી મને એવું લાગે છે કે કોંગ્રેસ વધારે લઈ ગયું છે રબારી સમાજના મત અને થોડા ડાયવર્ટ માવજી પટેલમાં પણ થયા છે, પણ ભાજપમાં ઓછા થયા છે. આ મારો આંકડો છે.
અમીરભાઈ, અવાજ આવે છે? ભરતસિંહ, આપને લઈ લો પછી.
એ સાહેબ, દસ ટકા તો ફરક પડ્યો છે, કારણ કે ઘણા બધા મારા મિત્રો રબારી સમાજના યુવાનો હતા, ચૂંટણી પર વાત પણ થઈ હતી, વોઇસ કોલ દ્વારા પણ વાત થઈ હતી. એ એવું પણ કીધા ભાઈ thakarshi છે, એવું પણ અમે કહીએ, કારણ કે અમારે સમાજમાં દેખવાનું છે, એટલે દસ ટકા એવો તો ફરક પડ્યો જ છે.
હમ
અને પચાસ પચાસ ટકા તો મત થઈ ગયા છે, કારણ કે હર ચૂંટણીની જેમ અત્યારે જે રબારી સમાજના મતો કોંગ્રેસમાં પડતા હતા તેમાં દસ ટકાનો ફરક તો એક હજાર ટકા પડ્યો જ છે.
હમ ભરતસિંહ, ઓલા જે માતાજીએ હમ ખવડાવ્યા હતા છેલ્લી રાતે, એક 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 જગ્યાએ જેને જે હમ ખવડાવ્યા હતા, એ હમ વિધિ આવેલી કે એમાં બહુ પછી લોકોએ બહુ માયના નથી ખબર? નેતાઓ છેલ્લે છેલ્લે ફળિયામાં જઈને હમ ખવડાવતા હતા બધાને, એનું શું થયું?
નહીં સાહેબ, હમ વાળો તો એવો છે કે હમ ખાય, મારી વાત સાંભળો, જે હમ ખાય એ હમ ખાય આખા પરિવારના ખાતા નથી. કદાચ એમ મજબૂરી કરે હમ ખાવાના આવે તો એના પરિવારમાં પાંચ વોટ હોય તો એક વોટ આવે કદાચ.
હમ
એટલે એ હમ ખવડાવવા માટે એ ઘરે ઘરે તો ફરતા હતા નથી, પણ હવે આગેવાનો કદાચ હોઈ શકે કદાચ એવું.
રાજભાઈ, આ હમ ખવડાવ્યા એનું શું થયું? આ હમ હાલશે ત્રેવીસમીએ? ડેલીએ ડેલીએ હમ ખવડાવ્યા, એક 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 ઓલા વાડે ભેગા કર્યા ને વાહમાં ભેગા કર્યા ને કેટલાય હમ ખવડાવ્યા, એનું શું થયું બધાયનું?
કિશનભાઈ, કિશનભાઈ, હમ ખાવા હમ ખાવા વાળી વાત તો આમ તો શુદ્ધ ગુજરાતીમાં તમારે કેવું જોઈએ સોગન, પણ તમે અહીંની ભાષા શીખી ગયા અહીંયા બે દિવસ ફિલ્ડ કરીને. હમ ખાવા વાળી વાતમાં શું, હમ ખાવા વાળી વાતમાં એવી વાત છે કે સો ટકા કોંગ્રેસના આગેવાનો અને ભાજપના આગેવાનો આ બધા છે ને, જયારે મત લેવા જતા હોય છે ને ત્યારે ચોકસાઈ પૂર્વક કહેતા હોય છે કે એના ઘરે જે પણ માતાજી બેઠા હોય એને કહે છે ખાજો માતાજીના હમ.
હમ
એટલે સ્વાભાવિક છે આ હમ માત્ર ખાવા પૂરતા છે.
હમ
કોઈક જ એવું હશે કે સત્ય માટે ખાલી એક એકવાર બોલી ગયા કે ભાઈ અમે ખાઈ લીધા સમ, આ
હમ
હમ
હમ ખાધા છે એટલે એ હવે હમ બદલાશે નહીં. અને આવી શ્રદ્ધા વાળા બહુ ઓછા લોકો છે અત્યારે.
હમ હમ
માત્ર નાસ્તો અને હમ છે ને, હાલ એવી પરિસ્થિતિ થઈ ગઈ ને, આ નાસ્તો અને હમ ખાવા માટે જ છે, એટલે ખાય, પણ ખાધા પછી અહીંયા સિક્કા જ મારવા છે એવું નક્કી નથી હોતું, કારણ કે સમય જ એવો છે અત્યારે.
હમ
આ સમય એવો છે કે તમે મારી પાસે શું ચર્ચા કરીને ગયા છો, પછી દીક્ષિતભાઈ આવે તો હું દીક્ષિતભાઈ સાથે બીજી ચર્ચા કરું. એટલે આ વસ્તુ છે એવી કે હમ હમ ખાવા એ એ હમ ખાવા પૂરતા જ હમ છે,
હા, એટલે આવું જ થતું હતું.
દિલ્લુ, અમદાવાદથી જે પત્રકારો આવ્યા હતા, રાજ આવું છું, દિલ્લુ અમદાવાદથી જે પત્રકારો આવ્યા હતા એ લોકોએ પણ એક માર્ક કર્યું કે thakarshi rabari નારાજગી છે તેનો ફટકો કોંગ્રેસને નિશ્ચિત પડવાનો છે.
પણ જેને સાચી શ્રદ્ધા છે.
ભલે પ્રચારમાં ભેગા ફર્યા હોય, ગમે એ હોય, પરંતુ નારાજગી નિશ્ચિત હતી ને તેનો ફટકો આ પ્રકારનો પડે તો કોર વોટરો જઈ રહ્યા છે દિલ્લુ, તો હવે ગુલાબસિંહની જીત કઈ રીતે?
જો તમે એક વસ્તુ સમજો, thakarshi rabari નારાજ હતા, સો ટકાની વાત છે. ચૂંટણી પહેલા નારાજ હતા, પછી તો એમને અંદર ખાને નારાજ હતા કે નતા, પરંતુ જે ઓપરેશનો કર્યા છે જે કોંગ્રેસની અંદર, એ thakarshi rabariને ક્યાંય મૂક્યા જ નહીં ઓપરેશનો કરવા. ઓપરેશનો કોણ કરવા ગયું છે? રઘુભાઈ દેસાઈ કરવા ગયા છે, દિયોદરથી નરસિંહભાઈ ગયા છે. જે દેહાઈ સમાજના મોટા મોટા આગેવાનો હતા કોંગ્રેસના પ્રદેશ લેવલના, એ બધાને કોંગ્રેસે અહીંયા લાવી દીધા હતા, એમને જવાબદારી આપી દીધી કે ગામે ગામે.